નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચાર જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે રોજે રોજ તમને આવા તાજા સમાચાર મળતા રહે. સરકાર આજે મોડી સાંજ સુધીમાં રાહત પેકેજની જાહેરાત કરશે. અત્યાર સુધીનું સૌથી મોટું પેકેજ હોઈ શકે છે. અમદાવાદમાં પતિએ જાહેરમાં પત્ની પર છરી વડે જીવલેણ હુમલો કર્યો, મહિલા ગંભીર, ગણતરીના કલાકોમાં આરોપી પકડાયો. સુરત જિલ્લાના કોસંબામાં મહિલાનો મૃતદેહ મળવા મામલે ઘટસ્ફોટ, સુટકેસની અંદર મળ્યો મહિલાનો મૃતદેહ. ગુજરાતમાં 3 દિવસ માવઠાનો માર રહેશે. 24 કલાકમાં અમદાવાદ સહિત 9 જિલ્લામાં ગાજવીજ સાથે યલો એલર્ટ જાહેર. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી તાપી જિલ્લાના ખોડતળાવ ગામે પાક નુકસાની અંગે તાગ મેળવ્યો. ખેડૂતોને તાત્કાલિક નુકસાની અંગે સહાય આપવાનો વિશ્વાસ અપાવ્યો. ગુજરાતમાં 24 કલાક બાદ રાત્રે ઠંડીના ચમકારો જોવા મળશે. લઘુત્તમ તાપમાનમાંથી 2થી 3 ડિગ્રીનો ઘટાડો પણ જોવા મળશે. રાજકોટમાં પલળી ગયેલો માલ લેવાનો વેપારીઓએ ઇનકાર કર્યો. આખી રાતના ઉજાગરા બાદ ટ્રેક્ટરનું ભાડું પણ જતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. વડોદરામાં હાર્ટ એટેકથી બસ ડ્રાઈવરનું મોત. દીકરીએ કહ્યું, કંપનીએ મારા પિતાનું મર્ડર કર્યું છે, સમયસર સારવાર ન આપી. અમદાવાદમાં સોનાના ભાવમાં આવ્યો ઘટાડો, ઘટીને 1,23,000 સુધી થયું સોનું. હજુ વરસાદ ગયો નથી, હજુ ઘણા વિસ્તારમાં થશે માવઠું, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. દારૂબંધી: દમણમાં દારૂ નહીં મળે, તંત્ર દ્વારા મૂકવામાં આવ્યો પ્રતિબંધ. આઠમું પગાર પંચ લાગુ પડતા જ જે કર્મચારીને 18,000 પગાર હશે તેને 34,500 પગાર કરી દેવામાં આવશે અને પેન્શનમાં પણ થોડોક વધારો થશે. પૈસા નહીં આપું, તમારી પાસે કોઈ વિકલ્પ નથી, ટ્રમ્પે મમદાનીને હરાવવા માટે ન્યૂયોર્કના લોકોને ધમકાવ્યા. 48 વર્ષ અમેરિકાની જેલમાં રહ્યો નિર્દોષ ભારતીય, ડિપોર્ટેશનના આદેશ બાદ હવે કોર્ટનું હૃદય પીગળ્યું. બાબા વેંગાની મોટી ભવિષ્યવાણી, 2026માં આ ત્રણ રાશિના જાતકોને ખુલશે ધનના દ્વાર. રાજુલામાં તાંત્રિક વિદ્યાના બહાને દુષ્કર્મ કર્યો, પીડિતાએ ફિનાઇલ પીવાનો પ્રયાસ કર્યો. ચાલુ એસટી બસમાં ડ્રાઈવર મોબાઈલમાં વ્યસ્ત હોવાનો વીડિયો થયો વાયરલ. ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે વૌઠાના મેળામાં લોકમેળાનો પ્રારંભ, ભાવિકો ઉમટ્યા. ચોટીલાના ડુંગરે 2026ની છઠ્ઠી આરોહણ આરોહણ સ્પર્ધા યોજાશે.
કેબિનેટ મંત્રી સાથે વાત કરવી છે, ઉકેલ નહીં આવે તો 17,000 વ્યાજબી ભાવના દુકાનદારોની રાજીનામાની ચમકી. 249 તાલુકાના 6,000થી વધુ ગામમાં પાક ધોવાયો. માવઠા વચ્ચે 70% સર્વે પૂર્ણ થયું, સરકારની કબૂલાત કરી છે. પાકિસ્તાનમાં એરલાઇન્સની તાળાબંધી, પગાર ન મળ્યો એટલે એજન્સીઓએ વિમાનોનું ચક્કાજામ કર્યું. ઇન્દોરમાં ઢાળ ચડતી વખતે બસ ઊંડી ખાડીમાં ખાબકી, ઘણા લોકોના મોત થયા અને અનેક ઇજાગ્રસ્ત થયા. નેપાળમાં હિમશિલા તૂટી પડતા 7 પ્રવાસીઓના મોત, ગુમ થયેલા લોકોની શોધખોળ ચાલુ. કારનો કચ્છરઘાણ, બસ નદીમાં ખાબકી, સુરતના રિક્ષા ચાલક સહિત 11 લોકોના મોત થયા. અમેરિકામાં ભારતીય મહિલા ધ્રુસકે ધ્રુસકે રડી પડી, લાગ્યો ગંભીર આરોપ અને તેનો વીડિયો પણ થયો વાયરલ. તેલંગાણામાં ડમ્પર અને બસ વચ્ચે અકસ્માત, 24 લોકોના મોત. સુરેન્દ્રનગર શહેરમાં ખેતીવાડી કચેરીમાં પાક નુકસાની અંગેના વળતર મુદ્દે ખેડૂતોનો હલ્લાબોલ. આજથી દેશના 12 રાજ્યોમાં એસઆઈઆર પ્રક્રિયા શરૂ, 51 કરોડ મતદારનું વેરિફિકેશન હાથ ધરાશે. જયપુરમાં ડમ્પરનો કેર, 17 વાહનોને ટક્કર મારી 12 લોકોના મોત થયા. આજથી ગુજરાત સહિત 12 રાજ્યોમાં એસઆઈઆર શરૂ, તમારા ઘરે આવશે બીએલઓ. કૃષિ રાહત પેકેજ અંગે સૌથી મોટું અપડેટ, સરકાર આજે પેકેજ જાહેર નહીં કરે. છત્તીસગઢમાં મોટી રેલ દુર્ઘટના, માલગાડી ઉપર ચડી ગઈ પેસેન્જર ટ્રેન, લાશો અને ઘાયલોનો મોટો ઢગલો. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે આવા રોજે રોજ વિડીયો આ ચેનલ ઉપર અપલોડ થતા રહેશે. એટલે તમે એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. તો આજના વિડીયોમાં આપણે એટલું જ સીમિત રાખીએ, મળીએ બીજા વિડીયોમાં હવે.